નમસ્કાર મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Tech to Gujj. ઘણી વખત જન્મ નોંધણી વખતે જન્મના દાખલામાં ભૂલ રહી જતી હોય છે, તો શું આ ભૂલ સુધારી શકાય કે નહીં? અથવા તો ઘણા મિત્રોને પ્રશ્ન હોય છે, શું જન્મના દાખલામાં કોઈ ફેરફાર કરી શકાય કે નહીં? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે જન્મના દાખલામાં છે વર્ષ, મહિના, તારીખ કે નામ બદલી શકાય કે નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં મિત્રો, આપને જણાવી દઉં કે જો આપ પહેલી વખત અમારા યુટ્યુબ ચેનલ પર આવ્યા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન છે, તેના પર ક્લિક કરી દો, જેથી કરીને અમારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો આપને સૌથી પહેલાં અને નિયમિત માહિતી મળતી રહે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે જન્મ નોંધણી સમય મર્યાદા કેટલો હોય છે, જો જન્મ નોંધણીમાં વિલંબ થાય તો શું કરવું અને છેલ્લે શું જન્મના દાખલામાં સુધારો થાય ખરો? તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે બાળકના જન્મ બાદ તમે કેટલા દિવસે જન્મ નોંધણી કરાવી શકો છો. તો મિત્રો, જણાવી દઉં કે બાળકના જન્મ બાદ એકવીસ દિવસની અંદર છે આપ જન્મ નોંધણી કરાવી શકો છો. જો એકવીસ દિવસમાં આપ નોંધણી ન કરાવી શકો તો આપને એકવીસથી ત્રીસ દિવસમાં બે રૂપિયા લેટ ફી ભરી અને નોંધણી કરાવી શકો છો. જો કોઈ સંજોગોમાં બંને સમય ચૂકાઈ જાય તો ત્રીસથી કરી અને એક વર્ષની અંદર છે આપ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અથવા તો નોટરી સક્ષમ સોગંદનામું આપી દસ રૂપિયા લેટ ફી ભરી જન્મ નોંધણી કરાવી શકો છો. જો એક વર્ષમાં પણ આપ નોંધણી ન કરાવી શકતા હો, એટલે કે એક વર્ષ બાદ છે આપ પ્રથમ વર્ગના અધિકારીના હુકમ પરથી પણ નોંધણી કરાવી શકો છો. પરંતુ ઘણીવાર મિત્રો છે પ્રથમ વર્ગના અધિકારીના હુકમ પરથી નોંધણી કરવામાં ખૂબ જ વિલંબ થતો હોય છે, જેથી કરી અને ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા તારીખ બાવીસ સાત બે હજાર સોળના પરિપત્રની સૂચના મુજબ નાયબ ઇન્ચાર્જ અધિકારી નિયામક આંકડા તારીખ ત્રીસ આઠ બે હજાર સોળના પત્રથી થયેલ સૂચના મુજબ નાયબ કલેક્ટર એટલે કે સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ એટલે કે પ્રાંત અધિકારીના હુકમથી પણ આપ નોંધણી કરાવી શકો છો, જેથી કરી અને આપનો સમય પણ બચી જશે અને આપને છે યોગ્ય સમયે છે આ દસ્તાવેજ મળી જશે. તો આ રીતે છે આપ જન્મ નોંધણી કરાવી શકો છો. ત્યારબાદ આપણે જાણી લઈએ કે જન્મના દાખલામાં આપણે કોઈ સુધારો કે ફેરફાર કરી શકીએ કે નહીં. તો મિત્રો, જણાવી દઉં કે જન્મ મરણ નોંધણી અધિનિયમ ઓગણીસો ઓગણસિત્તેર અને ગુજરાત જન્મ મરણ નોંધણી અધિનિયમ બે હજાર અઢાર મુજબ આ પ્રમાણે દાખલો આપવામાં આવે છે.
જેમાં બાળકની જન્મ તારીખ, નામ, માતા પિતાનું નામ, જન્મ સ્થળ જેવી માહિતી આપવામાં આવે છે. જેમાં જો કોઈ માહિતીમાં ખામી રહી જાય તો શું સુધારો કરી શકાય કે નહીં? તો જણાવી દઉં મિત્રો કે જન્મ નોંધણી બાદ છે આપ જન્મના દાખલામાં કોઈ ફેરફાર કરી શકતા નથી. પણ જો કોઈ કિસ્સામાં છે કાના માત્રાની ભૂલ હોય અથવા તો ગ્રામેટિક ભૂલ હોય તો સુધારી શકાય છે. ઉદાહરણ તરીકે ભુવનનું ભુવાન થઈ શકે છે, અથવા તો મારું જ ઉદાહરણ આપું તો મહેશ છે જેની જગ્યાએ મહેશભાઈ લગાવી શકાય છે અથવા મહેશ કુમાર લગાવી શકાય છે અથવા તો મહેશ દાસ કરાવી શકાય છે, પરંતુ મહેશનું મયુર કે મેહુલ થઈ શકતું નથી. સાથે જન્મ તારીખમાં જો ટાઈપિંગ મિસ્ટેક હોય તો સુધારી શકાય છે, અન્યથા કોઈ જાતનો સુધારો કરી શકાતો નથી. હવે મિત્રો, ઘણીવાર છે કોઈ વ્યક્તિની બે અટક હોય છે અથવા તો તેના બે નામ હોય છે. ઉદાહરણ તરીકે મારી અટકનું ઉદાહરણ આપું તો મારી અટક છે મહેશ ગઢવી, પણ દસ્તાવેજોમાં છે મારી અટક મહેશ બારોટ લખાય છે અથવા તો મહેશ ચારણ લખાય છે. તો આવા સંજોગોમાં છે આપ ગેજેટ કરાવી શકો છો, જેના લીધે આપને જ્યાં જ્યાં જન્મ પ્રમાણપત્ર રજૂ કરવાનું થાય ત્યાં આપ જન્મ પ્રમાણની સાથે જ ગેજેટ આપી શકો છો. જે ગેજેટ છે તમામ જગ્યાએ માન્ય ગણવામાં આવે છે. મને આશા છે કે આપને વિડીયોમાં તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.